આ પોલીસને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં. ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી લેતા, મને ગુજસીટોક કા પાસા મારી ઉપર નક્કી છે, ભલે કરી નાખે. એને મારા મોઢા ઉપર આમ રાખે, ત્રણ જણા મારા છાતી ઉપર ચડી જાય, પગ ઉપર ચડી જાય, એટલે તમે શ્વાસ ન લઈ શકો. તમારી ઉપર ભીનું નેપકિન નાખે ને એટલે તમારા નાકથી શ્વાસ ન લઈ શકો, પાણી જાય. તમે જેવું મોઢેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત કેડી પરમાર પોતે પાણીનો મારો ચલાવે. એટલે માણસ ડૂબતો માણસ કેમ પાણી પી જાય, એમ હું પાણી પી ગયો ઓછામાં ઓછી બે ડોલ. આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી.
નમસ્કાર, ફરી એક વખત વાત કરવી છે એ ભાગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજાની એ ભાગવત ભૂમિની કે જે ભૂમિને ઘણા ખરા લોકો પાછળના દિવસોથી પડકાર ફેંકી રહ્યા છે. અને આજે વાત ગોંડલની કરવી છે, કારણ કે ગોંડલનો મુદ્દો પાછળના ઘણા સમયથી ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. જેમ કે ગોંડલ અલ્પેશ કથિરિયા જઈને આવ્યા, એમના સમર્થકોમાં piyush radadiya, banni gajera અને દિનેશ પાતર. અત્યારે banni gajera, પિયુષ પાતરની ધરપકડ કરવામાં આવી છે, તે અત્યારે કસ્ટડીમાં છે. પરંતુ એ પછી અત્યારે વાત કરવી છે piyush radadiya કે જે અલ્પેશ કથિરિયાના ખૂબ જ સારા એવા મિત્ર છે. એમને ગોંડલની પોલીસે જામીન પર છોડ્યા અને પછી જેતપુરની પોલીસને એવો તો કોને ઇશારો કર્યો કે એવું તો જેતપુરની પોલીસને શું ભૂત ચડ્યું કે જેતપુરની પોલીસે વગર ગુને પિયુષ રાદડિયાને જેલની કસ્ટડીમાં મૂકી દીધા અને એમને છોડાવવા માટે એમના જે મહિલા મિત્ર છે જિગીશાબેન પટેલ, તેઓ જેતપુર પહોંચ્યા અને જેતપુર આખી ઘટના તેમને કહ્યું. પિયુષ રાદડિયાએ એની એમની સાથે જેટલું પણ કાંઈ થયું છે બધાની આપવીતી મીડિયા સમક્ષ કહી છે. એમને એટલા સુધી કહ્યું છે કે મને થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવતું હતું, મને કેમિકલયુક્ત પાણી પીવડાવવામાં આવતું હતું. હવે એ લોકો શું કરતા હતા કે ગળા નાક ઉપર રૂમાલ મૂકી દે એટલે તમે મનુષ્ય તરીકે તમારે શ્વાસ તો લેવો પડે, શ્વાસ તમે મોઢાથી લો અને પછી એ કેમિકલયુક્ત પાણી મારા મોઢામાં જતું હતું. શું કરવું પડે, આખરે મેં બે ડોલ પાણી પી લીધું એવું કેમિકલયુક્ત, એવું piyush radadiya કહી રહ્યા છે. અને એમને એવું પણ કહ્યું કે મારી છાતી પર ત્રણ ત્રણ લોકો બેસી જતા હતા અને એ પ્રમાણે મને ટોર્ચર કરવામાં આવ્યું છે. હવે તમે વિચારો કે એ રાજકોટની પોલીસ કોના ઇશારે કામ કરી રહી છે? શું જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલના ઇશારે કામ કરી રહી છે? અને સૌથી મોટો સવાલ એ છે કે ત્યાંના એસપી હિમકર સિંહ શું કરી રહ્યા છે? સૌથી મોટો સવાલ છે, શું કરી રહ્યા છે piyush radadiya? સાંભળો મારી સાથે.
આ પોલીસને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં. ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી લેતા, મને ગુજસીટોક કા પાસા મારી ઉપર નક્કી છે, ભલે કરી નાખે.
કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં. આ મને પાસા કરી દે તમ તારે, હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માંગુ છું. એસપી સાહેબ પોતે આ મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે બાર વાગે. તમે તમે પૂછો તો ખરા એમને કોઈને, તમે એસપી સાહેબનું મને પૂછો છો, હું આટલા દિવસથી આક્ષેપ કરું છું, એસપી સાહેબને પૂછો, એક નિવેદન આપો કે piyush radadiya આવા ગંભીર આક્ષેપો કરે છે, તમે એએસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા, મારું નિવેદન લેવા આવ્યા હતા રાત્રે બાર વાગે? તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો. તમે પૂછો કે રોજે રોજ પીઆઈને કોણ માર્ગદર્શન આપે? ડીવાયએસપી સાહેબને પૂછે પીઆઈ કે પિયુષને અહીંથી જવા દેવાનો, ક્યાં મોકલવાનો? એટલે ડીવાયએસપી સાહેબને કહી દઈએ કે એને બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દઈએ કે તું કાલે એ ડિવિઝનમાં ફરિયાદ કરી આવ.
કોઈ ફિઝિકલ ટોર્ચર બાબતે?
હા, મેં તમને પહેલાં જ કીધું, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં તમારા અહીંયા જ એડી પરમાર, કે તમને પણ ખબર હશે, જો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો કે એ એ વ્યક્તિ પાણી પીવા માટે, પાણી પીવડાવવા માટે પંકાયેલા છે. એમની ઉપર અહીંયા
એટલે તરસ લાગી હોય તો પાણી પીવડાવે કે એટલે કઈ રીતે તમે પાણી પીવડાવે કયો?
કેમિકલ યુક્ત પાણી, એ તમને મીડિયાને પણ ખબર છે.
મીડિયાને ખબર હોય પણ આ ભોગ બનનાર છે ને બોલે ને તો.
હું બોલ્યો કે મને પાટલી ઉપર સુવડાવી એવું પીળા કલરનું, પછી મને બીજા બીજા માધ્યમથી જાણવા મળ્યું કે કદાચ એ થિનર હોઈ શકે.
હા,
થિનરયુક્ત પાણી સુવડાવી, પીળા સફેદ કલરનું નેપકિન જે જાડાઈવાળું હોય એને મારા મોઢા ઉપર આમ રાખ્યા. ત્રણ જણા મારા છાતી ઉપર ચડી જાય, પગ ઉપર ચડી જાય, એટલે તમે શ્વાસ ન લઈ શકો. તમારી ઉપર ભીનું નેપકિન નાખે ને એટલે તમારા નાકથી શ્વાસ ન લઈ શકો, પાણી જાય. તમે જેવું મોઢેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત એડી પરમાર પોતે પાણીનો મારો ચલાવે. એટલે માણસ ડૂબતો માણસ કેમ પાણી પી જાય, એમ હું પાણી પી ગયો ઓછામાં ઓછી બે ડોલ. આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી. એ દરમિયાન ખુદ ભગવાને મારો મારી આલાપ સાંભળી અને હર્ષદસિંહ ઝાલા જે ગોંડલ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે અને બીજા કોંગ્રેસના આગેવાન જે મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી, અમારા વિશ્વ હિન્દુ પરિષદ સાથે એને કાંઈ લેના દેના નથી, એ આવી ગયા. એ લોકો સીધા મારી પાસે આવ્યા, એને મળવાનું હતું. એને કીધું કે પૂછપરછ ચાલુ છે. તમે જોયું પૂછપરછ કે બહાર ચાલુ હોય કે અંદર ચાલુ હોય?
બહાર એટલે ક્યાં? પોલીસ સ્ટેશન બહાર
પોલીસ સ્ટેશનની બહાર કેમ્પસમાં.
હું એમને બહાર લઈ જાઉં. જે કંઈ બાઇટ આપવી બહાર આપી, પોલીસ સ્ટેશન કેમ્પસમાં.
બે મિનિટ, બે મિનિટ.
ત્યાંથી એમને પૂરું કર્યું. બીજે દિવસે મને સવારના પોરમાં પટ્ટા માર્યા પીઆઈની ચેમ્બરમાં.
પટ્ટા મારી.
હા
ફિઝિકલ ટોર્ચર બાબતે ફરિયાદ કરી છે આપે કોઈ?
હા કરી, મારા મધરે કરી છે. મને તો કોર્ટમાં ન લઈ ગયા કંઈ પણ જગ્યાએ. મેં દરેક જગ્યાએ કોર્ટની માગણી કરી તો મને જાત જામીન મુચરકાના જામીન ઉપર છોડવામાં આવ્યો. જો આવો ગંભીર ગુનો હોય તો જાત મુચરકાના જામીન ઉપર છોડવાની જોગવાઈ હોય.
અત્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં શું નિર્ણય થયો?
સાહેબને એવું કહેવાનું છે કે મારી તબિયત ના દુરસ્ત છે, તમે પહેલાં સારા થઈ જાઓ પછી આવો. એટલે સાહેબ તો સપોર્ટિવ છે, એમાં કોઈ નહીં. પણ હવે એમાં મેં તમને કીધું ને કે સૂચના જ ઉપરથી છે તો શું કરી શકે.
તમે જે પાણીનો આક્ષેપ કરી એ તમારા રિપોર્ટમાં ક્યાંય આવેલું છે?
એ રિપોર્ટમાં છે ને મેં બ્લડ સેમ્પલ લીધું છે, પણ અત્યારે પોલીસ બુદ્ધિપૂર્વક બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલતી નથી. મેં કોર્ટમાં જે અરજી કરાવી છે મારા મમ્મી મારફતે કે આ બ્લડ સેમ્પલ અમારા કલેક્ટ કરાવો. મારા બ્લડ સેમ્પલ મધુરમ હોસ્પિટલ ખાતે પડેલા છે. જાજા દિવસ થશે તો એ સેમ્પલ ફેલ થઈ જશે, એટલે આ માણસ બચી જશે.
હાલો.